જય દ્વારકાધીશ મિત્રો, જય શ્રી રામ. આપણી કરુણતા તો જુઓ કે જે દેશમાં ગાયોને કાપનારાને કાપવાનો રિવાજ છે, આજે એને સજા દેવડાવવા માટે આપણે માણસોને બોલાવી બોલાવી અને ભેગા કરવા પડે છે. આપણે પરાકાષ્ઠા તો જુઓ, આપણું લોહી કેટલું ઠરી ગયું છે એ તો જોવું કે આજે આપણે આવેદનપત્ર દેવા માટે માણસોને વિડીયો બનાવી બનાવી અને બોલાવવા પડે છે. તો હવે હું એ તમને કહું કે બારડોલી પ્રાંત કચેરીએ આવતીકાલે 25 તારીખે સાંજના 4 વાગે આપણા સુરતના નવસારી પંથકના જે ગૌસેવકો છે એના દ્વારા એક સુરતનો અને પૂરા દક્ષિણ ગુજરાતનો સૌથી મોટામાં મોટો કસાઈ છે, કુખ્યાત કસાઈ છે, જેનું નામ છે ઇમરાન શેખ, એને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે, પણ એને સજા દેવા માટે આપણે આવેદનપત્ર આપવું પડે. તો હું સુરત, નવસારી, બારડોલી, વલસાડ આ તમામ જગ્યાઓના તમામ પ્રાંતના હિન્દુ ભાઈઓને અને માલધારીઓને જે ગાવું રાખે છે અને નથી રાખતા એ બધાને વિનંતી કરું છું બે હાથ જોડીને કે કાલે સાંજે 4 વાગે બારડોલી પ્રાંત કચેરીએ હાજર થાય અને બહોળી સંખ્યામાં હાજર થાય અને આવેદનપત્ર આપવા માટે અને એને મોટામાં મોટી ઇમરાન શેખને સજા આપે, હું એમ કહું ફાંસીની સજા આપે તો ઓછી છે, એવી સજા આપવા માટે આવેદનપત્ર આપવાનું છે. તો કાલે બધાય બહોળી સંખ્યામાં હાજર રહે એવી હું તમને નમ્ર અપીલ કરું છું. જય જય શ્રી રામ.